હું દક્ષાબેન ડી સોલંકી આજે બનાવશું આપણે ભૂંગળા બટેકા. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. તો આ ટાઈપની નાની બટેકે લીધી છે, આને પહેલાં બાફી લેશું. પહેલાં બટેકા નાખશું, આમાં થોડુંક પાણી નાખશું, થોડુંક અમથું મીઠું નાખશું એટલે બટેકામાં સડી જાય હારું. આ બંધ કરી અને ગેસ ઉપર મૂકી દઈશું. હવે ગેસ ચાલુ કરી દઈશું, 3 વિસલ થવા દઈશું. આપણા બટેકા બફાય ત્યાં આપણે ભૂંગળા તળી લઈશું. ભૂંગળા આ સાઈડના મોટા લેવાના છે, આ રીતે મોટા આવવા જોઈએ, નાના નહીં. નાના તો પણ ચાલે, મેં મોટા લીધા છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે, આ ભૂંગળા તળી લઈશું. આ ભૂંગળા તળાઈ ગયા છે, આને કાઢી લઈએ. બધા આ રીતે તળ નાખશું. તેલ નિતાર દઈએ. હાવ આપણા ભૂંગળા બધા તળાઈ ગયા છે. હવે બટેકા જોઈ જોશું આપણે બફાઈ ગયા કે નહીં. બફાઈ ગયા છે સારી રીતના. હવે આને ફોલી નાખશું. આપણે બધા બટેકાની છાલ ઉતારી લીધી છે. હવે આને કુકરમાં થોડુંક તેલ નાખીશું, થોડુંક મરચું નાખીશું અને થોડુંક મીઠું નાખીશું. આને આપણે હાડું ભેળવી દઈશું. હવે અંદર બટેકા નાખી દઈશું. બટેકા આપણે મરચાંવાળા ભેળવી નાખીશું.
હવે આનો વઘાર કરી લઈશું. આપણું મરચું અને લસણને આપણે બેને ખાંડ લેશું. આપણું લસણ ને મરચું બે ખાંડ લીધું છે, આ એક બાઉલમાં કાઢી લીધું છે. આમાં સેજ મીઠું નાખીશું, સેજ પાણી નાખીશું, આને મિક્સ કરી દઈશું. ગેસ ઉપર એક તવલું મૂક્યું છે અને આમાં તેલ નાખીશું અને ગરમ થવા દઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, આમાં હિંગ નાખી દઈશું. આમાં આપણે ભેળવેલું મરચું નાખશું, ધાણા જીરું પાવડર નાખીશું, હળદર પાવડર નાખીશું. આને આપણે ભેળવી દઈશું, કેમ કે આમાં મીઠું નાખ્યું હતું એટલે મીઠાની જરૂર નહીં પડે. આને ગરમ થવા દઈશું. આ તેલ છૂટું પડે ત્યાં સુધી ગરમ કરશું. આપણું તેલ છૂટું પડી ગયું છે, આ બટેકા ભેળવેલા નાખી દઈશું અને ભેળવી નાખીશું. અડધું લીંબુનું ફાડું નાખીશું, ઉપરથી થોડાક ધાણા નાખીશું અને ગેસ બંધ કરી અને નીચે ઉતારી લઈશું. આપણા ભૂંગળા બટેકા તૈયાર થઈ ગયા છે, એને હવે એક ડીશમાં સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.